જસદણ શહેરમાં બપોર બાદ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. અસહ્ય બફારાથી લોકો હેરાન પરેશાન થયા હતા, ત્યારે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદી ઝાપટું વરસી ગયું. સાંજના સમયે વરસાદનું જોરદાર ઝાપટું પડતા નવા બસ સ્ટેન્ડ પાસેથી પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. આ વરસાદથી મેઇન બજાર, ચિતલિયા રોડ, જૂના બસ સ્ટેન્ડ, વાજસુરપરા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ વરસાદ અંદાજે એક કલાક જેવો વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને અંદાજે એક કલાકમાં એક ઇંચ જેવો વરસાદ નોંધાયો હતો. સાંજના સમયે વરસાદ પડતા વાહન ચાલકો થોડીવાર થંભી ગયા હતા. વરસાદ વરસતા જસદણ શહેર તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
એવું પાડતો ઓલા ફૂલ ફૂલ કલર કરે.